લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂના કટિંગ ઉપર DYSP વિમલ બાજપાઈની રેડ. લીંબાસી ગામે ખેડા તારાપુર હાઈવે ઉપર ખેતરમાં ચાલી રહ્યું હતું દારૂનું કટિંગ. આ જ સમયે DYSP વિમલ બાજપાઈની ટીમ દ્વારા બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન કન્ટેનર ટ્રકમાં પેપરની આડમાં દારૂની ચાલતી હતી હેરાફેરી. આ દરમિયાન રૂપિયા પાસઠ લાખથી વધુનો સાડી ત્રણસો પેટી જેટલો દારૂ કન્ટેનરમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે સાત આરોપીઓની પણ ધરપકડ કરી લીધી હતી. કન્ટેનરમાં દારૂ લાવી લીંબાસી ગામ પાસે કટિંગ કરવામાં આવી રહ્યું હતું. ફોર વ્હીલર કાર અને ડાલામાં આ દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું. ડીવાયએસપીએ દરોડો પાડતા એક ડાલુ અને એક કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય એક સ્વિફ્ટ ગાડી નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પડાઈ હતી. કહેવાય છે કે શંકર બિશ્નોઈ નામના બુટલેગરે આ દારૂ મંગાવ્યો હતો. નડિયાદ ખાતે સ્વિફ્ટ ગાડી સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે દારૂ મંગાવ્યા હોવાનું સામે આવ્યું છે. લીંબાસી ખાતે દારૂનું કટિંગ કરી જિલ્લામાં સપ્લાય કરતા હોવાની પણ શંકા વ્યક્ત થવામાં આવી રહી છે. પોલીસે સમગ્ર બાબતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।